ઠંડીની શરૂઆત થતાં જ તસ્કરો સક્રિય બનતા પાટણ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પોલીસ પેટ્રોલિંગ કરવા લોકોની માંગ ઉઠવા પામી છે. ત્યારે પાટણ તાલુકાના નોરતા ગામે રાત્રે 1:55 ભેંસના પાડાને છોડીને તસ્કરો ગાડીમાં નાખતા હતા, ત્યારે જ ઘર માલિક જાગી જતા ગાડીમાં પાડું ભરીને તસ્કરો ગાડી લઈને નાસી છૂટ્યા હતા. ત્યારે ઘર માલિકે તેમનો પીછો કરતા નોરતાથી સંખારી જવાના માર્ગ પાસેના વળાંક ઉપર તસ્કરોની ગાડી ચોકડીમાં ઘૂસી ગઈ હતી. તેમની આગળ એક ડાલું પણ હતું. ઘર માલિક ડાલા પાછળ દોડ્યા હતા. ચોકડીઓમાં ગાડી ઘૂસી જતા ચોરો ગાડીમાંથી નીકળીને ભાગી છૂટ્યા હતા. ત્યારે ઘર માલિકે ગાડીમાંથી પાડીને બહાર કાઢવામાં આવ્યું હતું. પોલીસ સ્ટેશન પાડીને ચોરી અંગે જાણ કરવામાં આવી હતી. શિયાળાની શરૂઆત થતાં જ ચોર ગેંગ વિવિધ વિસ્તારોમાં સક્રિય થઈ છે. વારંવાર પાટણ જિલ્લાની પોલીસને ચોર દ્વારા ખુલ્લે આમ પડકાર ફેંકવામાં આવે છે. હાઈવે વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવે તો આવા બનાવો રોકી શકાય તેમ છે.
રાતે 1:51-55ના ગાડામાં આવી હતી ગાડી. અમારા ઘરે પાછળ આવીને ઊભી રહી અને એક 12 મહિનાનું દોઢ પાડી હતી, એ ભરી એટલે અમારી બીજી ભેંસ તોડતી હતી, એટલે પછી બત્તી મારી એટલે આ ગાડી ઊભો લઈને દોડ્યા રહ્યા. અમે ગાડીનો પીછો કર્યો એટલે ટર્નિંગમાં ગાડીવાળામાં બેસી ગઈ. અમે પાછળ આવી ગયા એટલે આ ગાડીવાળા ભાગી ગયા અને અમે પાડી અંદર ગાડીમાં રાખી હતી અને પછી પાડી અમે લઈને ત્યાં ત્યાં છીએ.